તો ગાંધીનગરના ગામડાઓમાં હજુ નથી ઓસર્યા માવઠાના પાણી, જેમાં કમોસમી વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો હજુ પણ જળતરબોળ છે. જેમાં મુલસણા ગામમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા પરેશાની થઈ રહી છે. ડાંગરના ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, ત્યારે પાણીનો નિકાલ નહીં થતા ડાંગરના ખેડૂતોને મોટું નુકસાન ગયું છે.
એનો વરસાદ બહુ પાણી ભરાય એટલે પાણીનો માગ તો છે જ નહીં અને ડાંગરો પણ લેવાય એવું નહીં. ડાંગર બાંગર કોઈ પણ ધાન લેવાય એવું નહીં અમારાથી.
અને
પાણી ખૂબ ભરેલું છે. હાલે પણ પાણી જ છે. હાલ રવિ પાકમાં તો બીજો કોઈ નહીં.
રવિ પાક
આ બધું
હવે નવું વર્ષ, શિયાળુ પાક,
શિયાળુ પાકમાં શું પાક? હજુ તો શિયાળામાં ઉત્તરાયણ સુધી પાણી ભરેલું રહે.
હા, સરકાર જોડે શું માંગ છે?
શું માગે? આ પાણીનો નિકાલ કરે, હા, વળતર આપે.
અને વળતર આપો. શેનામાં કારણે આ પાણી ભરાઈ રહે?
પાણી આગળ બાંધકામ થઈ ગયું એટલે
પાણીનો નિકાલ નહીં થતો?
પાણીનો નિકાલ થાય એવો જ નહીં.
શિયાળાની શરૂઆતમાં ઓક્ટોબર અને નવેમ્બરમાં જે કમોસમી વરસાદ પડ્યો, જેને પગલે ગુજરાતના અનેક ખેડૂતોની સ્થિતિ પાયમાલ થઈ છે. ત્યારે ગાંધીનગર પાસે આવેલા મુલાસણા ગામની વાત કરીએ તો કલોલ તાલુકાનું, ગાંધીનગર જિલ્લાનું આ મુલાસણા ગામ છે અને આપ જોઈ શકો છો કે ખેતરોમાં પાણી, વરસાદી પાણી હજુ પણ નથી ઓસર્યા. આ ગામના લોકોની જે ખેડૂતોની સ્થિતિ છે જે બહુ વિકટ બની ગઈ છે, કારણ કે આપ જોઈ શકો છો કે ટોટલી જે પાક છે તે કોવાઈ ગયો છે. જે ઊભી તૈયાર તૈયાર થયેલો કોળીઓ મોઢામાંથી જે છે તે આપ જોઈ શકો છો કે છીનવાઈ ગયો છે. પાક ઉપરથી તૈયાર હતો પણ નીચે જુઓ કાદેવ અને જે રીતે કે કોવાઈ ગયો છે આખું, અને જે રીતે આખો પાક નિષ્ફળ ગયો છે. ગામના મુખ્ય ખેડૂત છે અહીં, તેમની પાસેથી વાત કરીશું. જી, આ જે સમસ્યા છે અને આ સમસ્યાને લઈને ખાસ કરીને જે કમોસમી વરસાદને પગલે પાણી ભરાયા છે, આ પાણીનો નિકાલ કેમ નથી થતો, શું કહેશો?
સાહેબ, મારું ગામ મુલસાણા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. હવે હવે કમ ઓછો વરસાદ થયો છે, તે પાણી નિકાલ થતો નથી અને આગળ પાર્ટીએ બહુ પુરાણ કર્યું છે. જે પાર્ટીઓ લોકો હતા એ બધા પુરાણ કર્યું છે, આગળ પાણી નિકાલ થતો નથી. અમારે ત્રણસો થી ચારસો વીઘામાં પાણી ભરાઈ રહ્યું છે. હવે આમાં નિકાલ થતો નહીં, બહુ નુકસાન ખેડૂતોને છે. અમારા ગામના ખેડૂતો છે ચારસો વીઘામાં અત્યારે હાલ પાણી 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 છે, ક્યાંય ડાંગર લેવી એ જ મુસીબત છે. એવી તકલીફો ઘણી પ્રકારની છે, પણ શું કરીએ હવે, કશું અમારાથી વરો નહીં. સરકાર કોઈ તો ધ્યાન દોરતી નથી અમારા સામે.
ખાસ કરીને કમોસમી વરસાદને પગલે ઘણા એવા જે ખેડૂતોના સર્વે કરવામાં આવે છે અને સરકાર વળતર આપવાની છે, તમારા ગામમાં કોઈ સર્વે કરવા માટે આવ્યું છે?
સર્વે કરવામાં ગામના ગામ સેવક કહેતા હતા કે તમે ફોટા પાડી પાડીને મોકલો અને ગામ સેવકે બધા ઓનલાઈનમાં તમે બધા ફોર્મ ભરો એવું કઈ ગયા છે અને ચાલુ છે પંચાયતમાં એવું ભરવાનું. હવે આપે ના આપે એમની મરજી છે.
કેટલું નુકસાન કહી શકાય?
નુકસાન તો બહુ સાહેબ, અઢળક ત્રણસો થી ચારસો વીઘાની અંદર ડાંગરમાં ભરેલી જગ્યામાં બધું પાણી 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 છે. બધા ખેડૂત ટોટલ મુલસાણા ગામના તમામ ખેડૂતો બધા લિમિટેડ બાર નુકસાન છે. પાછળથી વરસાદ કમ ઓછો વરસાદ બહુ પડ્યો એટલે બહુ નુકસાન પડ્યું.
હેક્ટરે બાવીસ હજાર પોસાય એવા છે ખેડૂત?
હા સાહેબ, સો ટકા. કે અમારે ડોગર વીઘા સો મણ ઘર એના હાથે ચારસો વીઘાની સો મણ લેખે ગણી જુઓ તો અત્યારે ભાવ છેલ્લા પાંચ ચારસો પચાસ પાંચસો પાંચસો રૂપિયા બજાર હોય. અત્યારે કોઈ ખેડૂતના જોડે ચોખા ખાવા નથી. ડાંગર કોઈ કઈ રીતે કરું? ગઈ સાલે એવું નુકસાન પડ્યું, પાર્ટીએ પૂરણ કર્યું, આગળ પાણી નીકળતું નથી. એટલે તકલીફો બધી ઘણા પ્રકારની છે.
તો ખાસ મુલાસણા ગામના જે ખેડૂતો છે તેમની સ્થિતિ પાયમાલ થઈ ગઈ છે. ખેડૂતોની જે છે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ જે રીતની સ્થિતિ છે અને જે રીતે ખેડૂતોનું નુકસાન જો જે મળ્યું છે તે નુકસાનની સામે વળતરની કિંમત ખૂબ જ ઓછી છે. હાલ તો અહીં ખાલી સર્વે માટે અહીં જે કહેવાય કે સરકાર તરફથી આવ્યા છે, પરંતુ ક્યારે સહાય મળે છે તે જોવું રહ્યું. પરંતુ હાલ તો ખેડૂતોની સ્થિતિ ખૂબ વિકટ છે, કારણ કે રવિ પાક માટે પણ તેઓ અત્યારે હાલ તૈયારી કરી શકે તેવી સ્થિતિ નથી, કારણ કે અંદર હજી પણ વરસાદી પાણી ઓસર્યા નથી. કેમેરા પર્સન જય જાની સાથે સચિન કડિયા, gujarat first, ગાંધીનગર.